જે કામ કરે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. કેમ કે આ લોકો ખાલી મોટી મોટી વાતો કરે છે. એ એ માટે આ લોકોને શું છે કે સાચા લોકો પસંદ નથી, સાચી અવાજ ઉઠાવીએ એ પસંદ નથી આ લોકોને.
સાચું બોલનાર કાર્યકર્તાઓને બહાર કરાયાનો આરોપ જે છે તે લગાડવામાં આવી રહ્યો છે.
એટલે હવે આમ આદમી પાર્ટીએ પણ વિચારવું જોઈએ કે નાના કાર્યકર્તાઓને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવે છે ત્યારે તેમને સાંભળવા જોઈએ, તેમનો બળાપો શું છે, તેમની આખી વાત શું છે એ પણ સાંભળવી જોઈએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગુજરાતના રાજકારણને લઈને સામે આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટીમાં જે આંતરિક વિખવાદ શરૂ થયો છે તેને લઈને તેનો જે વિવાદ છે તે ચરમસીમાએ પહોંચ્યો હોવાની વાત ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં ધમાસાણ શરૂ થયું છે. ભરૂચના Abdul Patel સસ્પેન્ડ થતા રાજકારણ ગરમાયું છે. લોકસભા ચૂંટણીમાં મહત્વની જવાબદારી નિભાવનારને આજે આમ આદમી પાર્ટીએ સસ્પેન્ડ કર્યા છે. જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ પર ગંભીર આરોપ જે છે તે લગાવવામાં આવી રહ્યા છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો ઇન્ચાર્જ યાકુબ ગુરજી પર પણ નિશાન સાધ્યો વિડીયો જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સાચું બોલનાર કાર્યકર્તાઓને બહાર કરાયાનો આરોપ જે છે તે લગાડવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો શેર કરી અને જે માહિતી જે છે તે આમ આદમી પાર્ટીના નેતાએ આપી છે. સંગઠન ઊભું કરવામાં જિલ્લાનો કહી શકાય કે જિલ્લા પ્રમુખ જે છે તે નિષ્ફળ સાબિત થયો હોવાની વાત અબ્દુલ પટેલે કરી છે. સાચું બોલવાથી પાર્ટીમાંથી બહાર કરાયા હોવાની વાત Abdul Patel દ્વારા કરવામાં આવી છે. સસ્પેન્ડ અબ્દુલ પટેલે આમ આદમી પાર્ટીના નેતાઓને ગબ્બર કહ્યા હોવાની જે વાત અને વિડીયો જે છે તે સામે આવી રહી છે. કાર્યકર્તાઓમાં અસંતોષ ફરી સામે આવ્યો. આમ આદમી પાર્ટીનું આંતરિક મોટું કૌભાંડ એવું પણ કહી શકાય, કારણ કે આ સસ્પેન્ડ થતા અબ્દુલ પટેલને સસ્પેન્ડ કરાયાની સાથે જ ગુજરાતનું રાજકારણ જે છે તે ગરમાયું છે. આમ આદમી પાર્ટીમાં ધમાસાણ જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે આમ આદમી પાર્ટીમાંથી ક્યાંક તો કોકને સસ્પેન્ડ કરાયા હોવાની વાત સામે આવે તો બીજી તરફ રાજીનામાની દોર જે છે તે શરૂ થયો છે. એ ભાવનગર હોય, સૌરાષ્ટ્રનો કોઈ વિસ્તાર હોય, દક્ષિણ ગુજરાતનો કોઈ વિસ્તાર હોય, ક્યાંયથી પણ કોઈ રાજીનામાના સમાચાર આવે તો ક્યારેક એવા સમાચાર આવે કે આમ આદમી પાર્ટી પોતાએ એમણે પોતાના સંગઠનમાંથી સસ્પેન્ડ કર્યા છે. કામગીરી અને સાથે જ સાચું બોલતા હતા એ માટે સસ્પેન્ડ કર્યા હોવાના આરોપ એમના પર લાગે છે. આ પ્રકારની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે અને Abdul Patel છે તેમના દ્વારા ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટી પર ગંભીર આરોપ લગાડવામાં આવી રહ્યા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો જે છે તે પણ પોસ્ટ કર્યો છે અને તેની અંદર પણ તેમણે જે કહી શકાય કે સંગઠનમાં રહેલા નેતાઓ છે તેના પર ગંભીર આરોપ લગાડતાની સાથે જ ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. શું કહ્યું અબ્દુલ પટેલે, આવો એ પણ સાંભળીએ.
હું ઉપરાલીથી Abdul Patel, આમ આદમી પાર્ટીની અંદર કાર્યકર્તા તરીકે કામ કરતો હતો અને આમ આદમી પાર્ટીની અંદર સાચું બોલવું હોય તો તમારે સસ્પેન્ડ થવું પડે, સાઇડિંગ થવું પડે. અને આમ આદમી પાર્ટીની અંદર બે ગબ્બર સિંહ છે, એમાં એક Piyush પટેલ અને એક છે યાકુબ ભુરજી, જે આજ સુધી કશું કામ કર્યું નથી. જે કામ કરે એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. કેમ કે આ લોકો ખાલી મોટી મોટી વાતો કરે છે. એ એ માટે આ લોકોને શું છે કે સાચા લોકો પસંદ નથી, સાચી અવાજ ઉઠાવીએ એ પસંદ નથી આ લોકોને. બીજું કે જે અરવિંદ કેજરીવાલની વિચારધારા છે એ વિચારધારાથી આ લોકો કામ નથી કરતા, એટલે અમને આ લોકો જોડે ફાવતું નથી. એટલે અમે એમની માંગ કરેલી કે ભાઈ આ લોકોને તમે ઉપર પદ આપો, પણ અહીંયાથી આ લોકોને બદલો. એટલે અમારી માંગ આ લોકોની આ હતી, એટલે આ લોકોએ અમને સસ્પેન્ડ કરાવ્યા છે. એનો અમને કોઈ હરખ નથી ભાઈ. એના માટે આમ આદમી પાર્ટીને કાર્યકર્તાની જરૂર નથી. એનો મતલબ એ છે કે આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લામાં કાર્યકર્તાની જરૂર નથી, આમ આદમી પાર્ટીને બેઠક કરે એવા માણસોની જરૂર છે. એટલે આમ આદમી પાર્ટીએ અમને સસ્પેન્ડ કરેલા છે ભાઈ. જય હિન્દ, જય ભારત.
તો જે પ્રમાણે અબ્દુલ પટેલે ગંભીર આરોપ જે છે તે આમ આદમી પાર્ટીના સંગઠનના નેતાઓ અને કાર્યકર્તાઓ પર લગાડ્યા છે અને એવું કહ્યું છે કે સાચું બોલનાર સામે આ પ્રકારની કાર્યવાહી સાથે તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે. ન્યૂઝ રૂમથી મારી સાથે મારા સહયોગી પ્રદીપ કચિયા જોડાયા છે. પ્રદીપ, જે રીતે આમ આદમી પાર્ટી ભલે એવું કહેતી હોય કે આંતરિક વિવાદ અમારી પાર્ટીમાં નથી, બીજી અન્ય પાર્ટીઓમાં છે, પરંતુ ક્યારેક આ પ્રકારની ઘટના બને છે કે પાર્ટીમાંથી જો કોઈને સસ્પેન્ડ કરવામાં આવે છે તેને એ ગંભીર આરોપ લગાવે છે ત્યારે સ્વાભાવિકપણે સવાલો ઊભા થાય અને ત્યારે આપણને એવું લાગે કે પાર્ટીની અંદર આંતરિક વિવાદ જે છે તે શરૂ છે. જે અબ્દુલ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમણે ગંભીર આરોપ જે છે તે લગાવતા એક વિડીયો પણ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કરી અને આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેના પર ગંભીર આરોપ લગાવતા ખળભળાટ અત્યારે મચી ગયો છે.
ભાવિક, આખી આ ઘટના એ ભરૂચ જિલ્લાની છે. ભરૂચ જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને સસ્પેન્ડ કરવાની ફરજ એ આમ આદમી પાર્ટીના જ નેતા Manoj Sorathiya, કે જેઓ સંગઠન મહામંત્રી છે, તેમના દ્વારા તેમને સસ્પેન્ડ કરાયા છે. આમ આદમી પાર્ટીના નેતાને, કાર્યકર્તાને સસ્પેન્ડ કરતો એક લેટર પણ તેમના દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે, બનાવાઈને અને સોશિયલ મીડિયામાં પણ મૂકવામાં આવ્યો હતો કે પાર્ટીની વિરોધમાં જઈને કામગીરી કરતા હોવાના કારણે તેમને સસ્પેન્ડ કરવામાં આવે છે. જ્યારે હકીકતમાં જે કાર્યકર્તાને સસ્પેન્ડ કરાયા છે તેમને પણ સોશિયલ મીડિયાની અંદર પોતાની વાત મૂકી. હવે આખી આ ઘટનાની અંદર રાજનીતિ છે, એટલે રાજનીતિમાં બંને પક્ષ તરફથી એ પોતપોતાની રીતે સામે પક્ષ ઉપર આરોપ પ્રત્યારોપ નાખતા હોય છે. પરંતુ જે કાર્યકર્તાને સસ્પેન્ડ કર્યા છે તેમને આક્ષેપ લગાવ્યા છે ભરૂચ જિલ્લાના એ Piyush પટેલ પર. આપને જણાવી દઈએ, પિયુષ પટેલ ધારાસભ્ય ચૈતર વસાવાના નજીકના માણસ માનવામાં આવે છે. જિલ્લાની અંદર તેઓ પ્રમુખ છે, તેમના હુકમથી જિલ્લો ચાલતો હોવાની વાત એ આ નેતા જે કાર્યકર્તાએ કે જેમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમના તરફથી કહેવામાં આવ્યું છે. તેમણે એવું પણ કહ્યું છે કે પક્ષની અંદર સાચું બોલનારાઓને સસ્પેન્ડ કરવામાં આવે છે અને એ જે સસ્પેન્ડ કરે છે પિયુષ પટેલના હુકમથી સસ્પેન્ડ કરવામાં આવે છે. જિલ્લાની અંદર Piyush Patel કહે એ પ્રમાણે આમ આદમી પાર્ટીની અંદર કામ થતું હોવાના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. જો કે એક તરફ આમ આદમી પાર્ટીના એ જ જિલ્લાના એક નેતા ધારાસભ્ય Chaitar Vasava જો હાલ વડોદરાની જેલની અંદર બંધ છે અને એમના જિલ્લાની અંદર હજી તેઓ જિલ્લાની જેલમાંથી બહાર નથી આવ્યા, તેમના જામીન અરજીને લઈને સુનાવણીઓ ચાલે છે. એ વચ્ચે જિલ્લાની અંદર ભંગાણ તો થઈ રહ્યું છે, પરંતુ ભંગાણની સાથે સાથે સોશિયલ મીડિયાની અંદર આ પ્રકારે વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે જેના કારણે આમ આદમી પાર્ટીની છબીઓ ક્યાંક ખરડાઈ રહી હોય એ પ્રકારની વાત સામે આવી રહી છે. છબી એટલા માટે ખરડાઈ રહી છે કે પિયુષ પટેલના કારણે એ Abdul Patel કે જેને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એ જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એમને પિયુષ પટેલની સાથે સાથે આમ આદમી પાર્ટીની સામે પણ નિશાન સાધ્યું છે. એટલે હવે આમ આદમી પાર્ટીએ પણ વિચારવું જોઈએ કે નાના કાર્યકર્તાઓને જ્યારે સસ્પેન્ડ કરવામાં આવે છે ત્યારે તેમને સાંભળવા જોઈએ, તેમનો બળાપો શું છે, તેમની આખી વાત શું છે એ પણ સાંભળવી જોઈએ. ન માત્ર એ એમના નેતાઓની વાત સાંભળી, મોટા નેતાઓની વાત સાંભળીને નાના કાર્યકર્તાઓની સામે કામગીરી કરવામાં આવે. જિલ્લાની અંદર Piyush Patel શું કઈ કામગીરી કરી રહ્યા છે એ પણ તમને સવાલ છે. એ એટલા માટે સવાલ ઊભા થઈ રહ્યા છે કે નાના કાર્યકર્તાઓએ તેમની સામે સવાલ ઉઠાવ્યા છે કે અમે સાચું બોલ્યા એટલા માટે અમને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એટલે ભાવિક, હવે આખી આ ઘટનાની અંદર અનેક સવાલો ઉઠી રહ્યા છે કે શું ખરેખર આમ આદમી પાર્ટીની અંદર એ કાર્યકર્તાઓ એ સાચું બોલે અથવા સવાલો ઉઠાવે તો એને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે કે કેમ, એ એક હવે સવાલ ઉઠી રહ્યો છે.
પ્રદીપ, એક વાત એ પણ કે ચૈતર વસાવાના ખૂબ નજીક ગણાય છે Abdul Patel જે છે તે નજીક ગણાઈ રહ્યા છે. ચૈતર વસાવા છે તે હાલ જેલની અંદર બંધ છે, કેટલાય લાંબા સમયથી જેલની અંદર બંધ છે એવું માનવામાં આવી રહ્યું છે. અલગ અલગ જે એમની પર જે ગંભીર આરોપ છે કે ભાઈ એમણે આમાં જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે તેમને મારવાની કોશિશ કરી હતી, જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી, તે બાદ એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે. એમના નજીક ગણાતા એક માણસને સસ્પેન્ડ કરાયાની વાત જે છે તે અત્યારે સામે આવતા જ સૌરાષ્ટ્રમાં સહિત ચર્ચાઓ જે છે તે થઈ રહી છે. આમ આદમી પાર્ટીમાં પણ ચર્ચાઓ થઈ રહી છે. ગઈકાલે જ જ્યારે આપણે ભાવનગરમાંથી એક વ્યક્તિનું કે જે રાજીનામું પડ્યું તેમણે પણ ગંભીર આરોપ લગાવ્યા કે ભાઈ અમારા નાનામાં નાના કાર્યકર્તાઓ કે જે બે હજાર વીસ થી આમ આદમી પાર્ટીમાં મહેનત કરે છે, પરંતુ અમુક એક બે લોકોના કારણે અમારા અવાજો ત્યાં સુધી નથી પહોંચતા, અમારા કામો નથી થતા અને અમારું કોઈ સાંભળતું નથી. આ પ્રકારની વાતો સસ્પેન્ડ અથવા તો રાજીનામું આપ્યા બાદ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અથવા નેતા હોય તે કરતા જોવા મળતા હોય છે.
ભાવિક, જ્યારથી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી આમ આદમી પાર્ટી જીતી છે, ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા છે, ત્યારથી સતત આમ આદમી પાર્ટીની અંદર એક તરફ ભંગાણ થતું જોવા મળી રહ્યું છે. સૌથી પહેલા કરસનદાસ બાપુ ભાદરકા, ઉમેશ મકવાણા તમામના રાજીનામાઓ પડ્યા અને રાજીનામાઓ પડતાની સાથે જ આમ આદમી પાર્ટી માટે સવાલો એ ઉઠી રહ્યા છે કે જો તમે તમારા પ્રદેશના નેતાઓને નથી સાચવી શકતા તો તમે તમારા કાર્યકર્તાઓને કેવી રીતે સાચવશો?
પ્રદેશના નેતા, મોટા નેતાઓએ નાના કાર્યકર્તાઓ સાથે આ પ્રકારની જીભાજોડી કરે, આ પ્રકારનું વર્તન કરે તો પાર્ટીની અંદર તો આ પ્રકારનું નીચે, આ તો સમજો કે ભરૂચની વાત હતી, ભરૂચની સામે અંદર પિયુષ પટેલની સામે આ એક આક્રોશ સામે આવ્યો કે જ્યાં એક નાના કાર્યકર્તાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. Manoj Sorathiya એ પક્ષ વિરોધી કામગીરી બદલ સસ્પેન્ડ કર્યા છે. સસ્પેન્ડ કરતાની સાથે તેમને બલાપો ઠાલવો કે સાચું બોલ્યા એની અમને આ સજા મળી. હકીકતમાં જો આ પ્રકારની સાચું બોલવાની સજા મળતી હોય તો આમ આદમી પાર્ટી એકવાર વિચારવું જોઈએ કે તેઓ શું કરી રહ્યા છે. ભાવિક, બે દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાની રાજકોટની અંદર સભા હતી. સભાની અંદર કોઈ વ્યક્તિ સવાલ પૂછે છે તો સીધા જ તેમને ભાજપના એજન્ટ ગણાવી દે છે, ભાજપના સભ્યો ગણાવી દે છે, ભાજપના નેતાના કારણે પૂછવામાં આવતા સવાલો ગણાવી દે છે. તપાસ તો કરવી જોઈએ, શું હકીકત હતી શું નથી. થોડા સમય પહેલા મોરબીની અંદર Isudan Gadhavi ની સભાની અંદર કોઈ વ્યક્તિ સવાલ પૂછે, આમ આદમી પાર્ટીનો જ કાર્યકર્તો એને લાફા મારે તો Isudan Gadhavi એવું કહે કે રાજ્યના મુખ્યમંત્રી અમારા સભાની અંદર ભાજપના એજન્ટોને મોકલે છે, સવાલો પૂછે કે જેથી કરીને આમ આદમી પાર્ટી આગળ ના આવે. કોઈ પણ પ્રકારની તપાસ કર્યા વગર સીધા તમે રાજકીય પાર્ટીની સામે આક્ષેપ નાખી દો. તમારી રાજકીય પાર્ટીની સામે કોઈ આક્ષેપ નથી નાખતું, તેની સામે કોઈ જવાબ નથી આપતું, તેની સામે કોઈ બોલતું નથી, તો તમે એવું કહો છો કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava જેલમાંથી બહાર ના આવે એની પાછળ ભાજપ ષડયંત્ર કરી રહ્યું છે. કઈ રીતે ભાજપ ષડયંત્ર કરી રહ્યું છે? પુરાવો છે કોઈ તમારી પાસે? ન્યાય પ્રણાલીનો વિષય છે. દિલ્હીમાં તમારા નેતાઓને ન્યાય મળે તો કે ન્યાય પ્રણાલી ઉપર અમને ભરોસો છે. ગુજરાતની અંદર તમારા નેતા જેલમાં જાય તો કે અમારા નેતા જેલની અંદર ગયા તો અમને ભાજપના નેતાઓ, ભાજપના એજન્ટના ઇશારે વકીલો કામ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ બંને તરફની રાજનીતિ કરી રહી છે. ગુજરાતની જનતાને આ પ્રકારે ગુમરાહ કરી રહી છે. એમના જ કાર્યકર્તાઓ હવે ખુલીને બોલી રહ્યા છે કે પાર્ટીની અંદર સત્ય બોલીએ તો અમને સસ્પેન્ડ કરવામાં આવે છે. ભાવિક, હવે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના બીજા કાર્યકર્તાઓ જે તેમના પ્રદેશના નેતાઓથી નારાજ હશે એ રાજીનામા આપ્યા બાદ આ પ્રકારના બલાપાઓ એ અત્યારે ઠાલવી રહ્યા છે. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રકારે આમ આદમી પાર્ટીની અંદર આંતરિક વિખવાદ શરૂ છે એ વાસ્તવિકતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને નેતાએ પણ સ્વીકારવી પડશે, કારણ કે જે પ્રકારની ઘટનાઓ છેલ્લા ત્રણ ચાર દિવસમાં બની છે, જ્યારથી કરશનબાપુ ભાદરકા કે જેમણે જેમણે રાજીનામું આપ્યું ત્યારથી જ કેટલાક એવા રાજીનામા પડ્યા છે. નાના નાના કાર્યકર્તાઓ પણ હવે રાજીનામા આપી રહ્યા છે. સૌરાષ્ટ્ર હોય પછી એમને સસ્પેન્ડ પણ કરવામાં આવે છે, હવે ધારાસભ્યને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા એક ઉમેશ મકવાણા. આ બધી જ જે વાતો છે તેને લઈને ફરી એકવાર ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. પરંતુ આરોપ પ્રત્યે આરોપ લગાવતા પહેલા આપણે જે કહી શકીએ કે ભાઈ આરોપ લગાવીએ છીએ પહેલા આપણી પાસે શું પુરાવા છે તે પણ આપણે જોઈ લેવું. બાકી આ રીતના આરોપ પ્રતિ આરોપ જે છે તે રાજનીતિમાં લાગતા હોય છે, પરંતુ એના પણ ક્યાંક ને ક્યાંક પુરાવાની જરૂર પડતી હોય છે. એટલે પુરાવા હોય તો આરોપ લગાવવા પણ સહેલા પડતા હોય છે. બાકી પછી જ્યારે સત્ય જે છે એ સામે આવે ત્યારે આપણે જે આરોપ લગાવ્યા હોય એ ખોટા પડે ત્યારે આપણે જોયા જેવા પણ નથી રહી શકતા. સમાચારમાં અત્યારે બસ એટલું જ. Newz Room Gujarat G T P L બસો પંચ્યાસી નંબર પર જોતા રહેજો. નમસ્કાર.